આજે પાછી મારા બગીચાની મજા તમને બતાવું. જુઓ, આ કેવું સરસ છે છોડવો. આનું નામ છે ગંધારી વેલ, પણ એના નામ ઉપર નહીં જતા હો, એના રૂપ ઉપર જજો. કેવી રૂપાળી છે, કેટલા ફાઇન ફૂલો છે. નામ કેમ આવું પાડ્યું હશે પાડનારાએ ખબર નહીં, પણ બહુ મજાનું છે. જો, એક ગુચ્છામાં તો કેટલા બધા અસંખ્ય ફૂલો હોય છે. ઝીણા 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 કેટલા ફૂલો છે. બહુ સરસ છે. આ વેલ છે, પણ આમ ક્યાંય ચડતી હોય એવું મેં જોયું નથી. કે છે બધા આને વેલ. અને ફૂલ ખરી ગયા પછી આ રીતે કેવું રૂપાળું લાગે છે, ટોપ છે. ઘણા બધા રંગોમાં આવે છે ગંધારી, પણ મારે ત્યાં આ પીળો રંગ છે અને બીજો મલ્ટી કલર છે, કેસરી, લાલ અને પીળો, ત્રણેય ભેળો. જો આ, જો આમાં લાલ પણ છે, કેસરી પણ છે અને પીળો પણ છે. હા, પતંગિયો આવ્યું. મને એકને જ ગમે છે ગંધારી એવું થોડું જ, પતંગિયાને ગમે છે. કેવી સરસ લાગે છે. આના ફૂલ તરત ખરી જાય છે, બહુ રહેતા નથી ક્યાંય સુધી. એટલે હું અહીંથી તોડીને ભગવાનને ચડાવી શકું એવું કંઈ છે નહીં, તરત ખરી જાય છે. જો નીચે બધા ખરેલા જ છે ફૂલ. આ મને ગમતી વેલ છે. મારા બગીચાના કેટલાક ફૂલ ઝાડ એવા છે કે જે મને બહુ જ ગમે છે. એક તો આ રૂપકડું કેવું સરસ છે, ભૂંગળા નીકળ્યા કરે ને એના પાન બન્યા કરે. જો એક ભૂંગળું નીકળ્યું છે, એનું પાછું આવું મોટું પાન થશે. આનું નામ પીકોક જિંજર. આ લીલી, આ છે એગ્લોનીમા પ્લાન્ટ, કલરફુલ પાંદડા, ટોપ છે ને. મને ગમતા છોડવામાં તો આનો નંબર એ આવે. કેટલાક આને સ્પાઈડર પ્લાન્ટ કહે છે. કેટલા ફાઇન છે, પાંદડાની જ મજા. આ પણ સરસ છે.
પાછળની સાઈડમાં જાંબલી રંગ છે અને આગળની સાઈડમાં લીલી લાઇનિંગ છે. સરસ છે ને? કેટલાક આને પણ સ્પાઈડર પ્લાન્ટ કહે છે. આ બધા એના બચલા છે. બચલાને વાવીએ એટલે વળી પાછું નવું ઉગે. તો મારા બગીચાની આ મજા.